નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Tanna Samachar. સુરતથી સમાચાર આવી રહ્યા છે કે આ સિઝનમાં મોટાભાગના દર્દીઓ સ્કિન ફંગલ ઇન્ફેક્શનથી પીડાઈ રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. નવી સિવિલ હોસ્પિટલના સ્કિન રોગ વિભાગમાં હાલમાં ફંગલ ઇન્ફેક્શનના રોજના પાંચસોથી પાંચસો પચાસ જેટલા દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. દર્દીઓ ફરિયાદ કરે છે કે છેલ્લા કેટલાક દિવસોથી અતિશય ગરમીને કારણે શરીર ઉપર ખંજવાળ, લાલાશ અને નાની ફોલ્લીઓ થઈ રહી છે. બજારમાં ઉપલબ્ધ તમામ પ્રકારની ક્રીમ અને દવાઓ રાહત આપી રહી નથી. જેમ જેમ ફેબ્રુઆરી મહિનો વીતતો ગયો તેમ તેમ દર્દીઓની સંખ્યા વધવા લાગી. દરિયાઈ વાતાવરણને લીધે શરીર ચીકણું અને ભેજવાળું બને છે, જેના કારણે ડર્માટોફાઇટ્સ અને યીસ્ટ જેવી ફૂગ મૃત કેરાટિનમાં વધવા લાગે છે અને ચીકણું અને ભેજવાળા વિસ્તારોમાં ફેલાય છે, જેના કારણે ત્વચામાં ફંગલ ઇન્ફેક્શન થાય છે. કામકાજના દિવસોમાં તેના દર્દીઓ વધે છે. ઉનાળા દરમિયાન જંતુઓ, બેક્ટેરિયા, વાયરસ, બેક્ટેરિયા, પરોપજીવી અને ફૂગના કારણે ચેપ થાય છે. ચેપગ્રસ્ત દર્દીના સંપર્કમાં આવવાને કારણે પણ આવું થઈ રહ્યું છે. ઘણા પરિવારોમાં એક પછી એક વ્યક્તિ સાથે આવું થાય છે અને ઘણા એવા દર્દીઓ આવે છે જેમનો આખો પરિવાર તેનાથી પ્રભાવિત થાય છે. ડોક્ટરે કહ્યું કે તેની કોઈ કાયમી સારવાર નથી, પરંતુ સારવાર અને દવા બંધ થતાં જ તે ફરીથી પ્રભાવિત બની જાય છે અને તેનો ચેપ હંમેશા શરીરમાં રહે છે. તેની સારવાર કરી શકાય છે, પરંતુ તેને દૂર કરી શકાતી નથી. ઉનાળામાં ભેજવાળા વાતાવરણમાં ફૂગનો હુમલો વધે છે. આ જ કારણે આ દિવસોમાં મોટાભાગના લોકો ફંગલ ઇન્ફેક્શનનો શિકાર બનતા હોય છે. ડોક્ટરોનું કહેવું છે કે ચુસ્ત કપડાં પહેરવા પણ બીમારીને આમંત્રણ આપે છે, જેના કારણે કપડાના બેક્ટેરિયા હંમેશા શરીરના સંપર્કમાં રહે છે, તેથી જ તે ખૂબ જ ઝડપથી ફેલાય છે. ઉનાળામાં ફૂગ અને ફોટોસેન્સિટિવિટીના દર્દીઓ સૌથી વધારે હોય છે. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું કે ગરમીના કારણે ચામડીના રોગોમાં દર્દીઓમાં વધારો થાય છે. ચારસોથી ચારસો પચાસ ઓપીડી દર્દીઓ હતી, તે વધીને પાંચસોથી પાંચસો પચાસ થઈ ગઈ છે. ઉનાળામાં ફૂગ અને ફોટોસેન્સિટિવિટીના દર્દીઓ સૌથી વધુ હોય છે. દર્દીઓ ફરિયાદ કરે છે, તેઓ સ્વધ્યાન કરતા હતા પરંતુ રાહત મળતી નથી. હાલમાં દર્દીઓની સંખ્યા વધી રહી છે. બચાવ શું છે? ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે ઢીલા સુતરાઉ કપડાં પહેરો, જીન્સ, સિન્થેટિક અને ચુસ્ત કપડાં ન પહેરો. ચેપગ્રસ્ત દર્દીના સાબુ અને ટુવાલ જેવી વસ્તુઓનો ઉપયોગ કરવાનું ટાળો. સૂર્યપ્રકાશની એલર્જીથી પીડાતા દર્દીઓને બિનજરૂરી બહાર ન જવું જોઈએ. ફંગલ સાથે આ રોગોની સંખ્યામાં પણ વધારો થયો છે.
હમ. નમસ્કાર, મારું નામ doctor Ganesh Govekar, medical superintendent, civil hospital, Surat. હાલ અમારે ત્યાં જે સ્કિનની ઓપીડી છે, ગરમીના લીધે વધી ગઈ છે. નોર્મલી જે ઓપીડી ચારસોથી સાડા ચારસો હોય છે, તે હાલ પાંચસોથી સાડા પાંચસો સુધી વધી ગઈ છે.
આ ઓપીડીમાં મેઇનલી જે છે કેસીસ વધ્યા છે, આ ફંગલ ઇન્ફેક્શનના વધ્યા છે અને ફોટો સેન્સિટિવિટીના વધ્યા છે. નોર્મલી જે ફંગલ ઇન્ફેક્શન પચાસ સુધી હોય છે, જે અત્યારે પરસેવાના લીધે દોઢસો સુધી પહોંચી ગઈ છે. અને ફોટો સેન્સિટિવિટી જે નોર્મલી શિયાળામાં બેથી ત્રણ હોય છે, જે અત્યારે પંચવીસ સુધી હોય છે.
ઓકે, આ જે આ ગરમીના કારણે જે આ વધી રહ્યું છે ચામડીના રોગો, તો એને લઈને લોકોએ શું ધ્યાન રાખવું જોઈએ? આ?
આ ગરમીના લીધે મેઇન વસ્તુ એ ધ્યાન રાખવાની છે કે પતલા કપડાં પહેરવાના છે અને જો પરસેવો એટલે વારંવાર કપડાં બદલી કાઢીએ, જેના લીધે આ ઇન્ફેક્શન ઓછું થઈ શકે છે. વધારેમાં વધારે બહાર નીકળવાનું, ગરમીમાં નીકળવાનું અવોઇડ કરે, જેથી બપોરે અગિયારથી ચાર વાગ્યા સુધી જ્યાં સુધી જરૂરી ના ત્યાં સુધી ગરમીમાં ના નીકળે.